લે આ લે. હારું સપનું એવું આવ્યું છે. મામા હિન મામા લઈને આવી ગયું. આમાં સપનું એવું આવ્યું છે, હારી બીક લાગે છે, કૂતરો આવી પોક છે. હોટ! આ! હા, બંધ થઈ જાઓ, બીક લાગે છે. યાર, બીક લાગે છે, શું કરવું યાર? ટીણીયા ઘેર જો જતો રહું છું. ટીણીયા ઘેર, ટીણીયા ઘેર જવું કે ના જવું? હા, બેહવા દેજે, વિચાર કરવા દે પેલા મને. જવા દે છે, ટીણીયા ઘેર જવા દે, જવા દેજે. હે, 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 તારી, હા, તારી ટાઢ વાય છે, ઊંઘી આવે છે. હા, ટીણીયો નવું બાઈક લાવે છે. આ લોકે ખુલ્લું મેલી ગયું છે મૂર્ખો. હા, આ હોર્ન તે જબ્બર વગાઈ છે ને. આ તો હારો મૂર્ખો છે, બધું હારું ચાલુ મેલીને ઊંઘી ગયું છે. જવા દે છે મને અંદર. હારો હુઈ તો ગયો છે રે. આમાં બીજા ને કોઈ કરતો નહીં લ્યા. આગળ રે. આ આઈ. ઈ. આ ગેસ. ટીણીયા મૂર્ખા, હુઈ જવા દે. તારું, તારું, તારું. આ. જા તો જા. મૂર્ખા, હુરવા આયો તો. ફરી ગયું છે, ખુશ છે?
તું હોય શું કરું છે રે?
અલા, હુરવા આયો તો ઘેર બીક લાગતી હતી તે. તો તું તો ધક્કો માર્યો આયો છો, આલા બે વખત પાડી ગયો છે લે.
<laughs> એ તો ગેસ નો પ્રોબ્લેમ છે.
મૂર્ખા, હા, મારે માં તું વાગ્યું લે.
તું કીધા વગર હું કહી દઉં?
તો અત્યારે બીક લાગી હતી, હેડ હેડ તો. આ બાઈક તો લોક તો ખુલ્લું છે.
એ તો મારા વાળામાં પડી છે, તો વાળો કોઈ ના કોઈ અડવાની કોઈ તાકાત નહીં.
ખુલ્લું છે, આટલા વાન છે. હું કોઈ અડે નહીં?
એમની
અરે પેલા અહીં તો ખૂંટો બુંટો ને લઈ જાવ તો.
ચાર દાને નહીં છે ને તું મારા ખાટલાનું ગયો લે, તું કીધા
ચાર દાને નહીં સી તો માર મસ્ત પેલ નહીં આવતી તો હારા પાડી છે તું.
તું યાર.
જજે ઊંઘવા દે.
ના, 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 ના. તું ભેગો નહીં.
હારું બૂટ છો જરા.
પૂછ્યું લે.
તો પીવાઈ ગયો.
પૂછ્યું લે, પૂછ્યું લે, આ ઘેર.
તું ભાઈ તારા ઘેર જજે. ના ના ના, તું તારા ભાઈ ઘેર જા.
નહીં નહીં.
ના, ના, યાર, તારા ઘેર.
બીક લાગે છે તો.
ના, તો બાજુમાં ગમે તેના ઘેર ઊંઘજે ભાઈ તું જઈને.
નહીં, કોઈ સદી બધા ઓઢા છે. તું એમ તો ઓઢો છું પાલા મને ઊંઘવા દે, જવા દે દે. અત્યારે જો કોણ થાય બૂટ ખાવ. હુઈ જા, હુઈ જા દે આમ. હા.
હા, જો હડમ તઈ જો.
હુઈ જા, હુઈ જા, અને કમરો બાઈક કોક નાખે લડાઈ દે.
તઈ જો, તઈ વચ્ચે જો, તમારે બીજા ઘેર જઈને ઊંઘો. જ્યાં રાતના જ્યાં તેના ઘેર હેડે આવો છો.
નવી બાઈક નવાઈનો ખાટલો સા લઈ જવાનો.
હા, એ લઈને જો, ઓધી જઈ જતા રહો.
હા, તો તો ઓટલા પર ઊંઘે ને હારું છે.
જો.
જાઉં છું.
જતો રહ, નકા જો મોળ ફાટી જશે પાછા. એક તો ઊંઘવા દેતો નહીં, હેડ્યો આવે છે. અરે આ ખુશો વખત આવે ને તો બે મોળાની મેલી દેવી છે. રાતનો જેના તેના ઘેર. એક તો નાતા નહીં, ટુહુ હોઢાતું હોય કા એમ હોઢાય છે. આપડે તો ઊંઘી છે. હા.
એટલો જ લાલો લાલો હાથ પડે છે. મારી હાહુનન શું આ માર ફળીમાં કોણ છે રે? ધો કપડો વાળો પેલો કે તે સોરતું નહીં ગ્રાઈડ ઉભરે માર જવું પડે. ટીનો ભાઈ આમ મોહણી આમ જ્યાં હોય એમ બીજા જ્યાં છે. અરે આ તો કાળુજી છે. અરે કાળુજી, તમે હોય શું કરો છો?
અલે આ ઘેર ઊંઘ્યો તો કા.
હું ઘેર ઊંઘ્યા હતા તે હોય તમે તો હોય.
હો ભડક ન કઈ એક ટચ છે, હમણાં મરી ગયે.
એ થાકીને આવ્યો છું. જો મગજ ને પતન ના થતો.
એ ખબર ખબર છે તાર કરોડો નો ડીલર છે તું, પણ ખબર ઘેર ઊંઘ્યો તો માહીન માં સપનું આવ્યું.
કેવું?
માં હારે, અરે માહીન માં લઈને જતો.
ઓ પણ
ભયંકર સપનું હતું. બીક હો ભડકનો હો વાર.
પૈણેલો હતો હું કઈ કાળો તો લે. બોલ કી પણ હું ગોદા ગાળું છું તું તો રે.
ખબર.
બોલ.
તે પછી મને બીક લાગે, હું ટીણિયા ઘેર ગયો. ટીણિયા ઘેર જો ઊંઘ્યો, કાળ પાદે શું સર.
ખાટ ખાટ ગન ધાતુ હાથ બોલ્યો. લગનમાં ગયા તા અમે ભીખાના, તે ભીખાના લગનમાં ગયા ને તો 3 દિવસ પહેલા જ હતું. એ હા, ટીનો ભાઈ ને બે ભેગા બે હાલ પાદન હતું જોતી ની.
ભેગા ગયા, ભેગા.
અરે આ જ્ઞાની લે પાત તો તેમ કહું છું.
એમ કે
ભીખો તો લગનમાં ગયો છે, તારનો મળતો જ છે નહીં રા 3 દિવસથી.
એ તો હવે આવ્યો છે. એ તો આ બૈરું આવી ગયું એટલે હવે.
તાણ અને તમે આમ તમારા ઘેર છો ઊંઘવા.
ઊંઘ્યો ને તે હાલ ધક્કો માર્યો મને. એવું કરાય?
એ તો એવું ચાલે આ ભાઈ. મારો મારા હાથ ભાગ ગયેલો છે, ખબર તમને?
એ વચ્ચે એકલ મૂળું છે લે. હે?
તાણ હું છે આબો હાથ ભાગ ગયેલો તો.
ખરી છે તો.
અરે હારું ના થાય, સાચી વાત.
હા, આમ તમે ઊંઘવા દો, હું એ જઉં છું.
ઊંઘવા જો. મને તાન કાટ લઈ જાવ, બીક લાગે છે.
હું તો પોણતમાં ગયો તો હું ત્રણ જોઈને તો પેલા આ આવ્યો તો પિન્ટુભાઈ નો ફોન કે તો આ મેલામ તો સોળ આવ્યો છે. હું તો હા ખાટલા ઉપાડીને હોય કન આવે પાછો.
તે ખાટલા ઉપર શું લેવા આવે?
અરે આ બુટ પર કે ખેતરનું ધ્યાન રાખ તો ઘરનું બધું સોળાઈ જાય એવું કોણ થયું?
આવો બંજીને લઈ જઈએ એટલું તો નાખજે. ખાટલો એક નાખવો તો કે ના જત હું.
શું કરવા?
અરે મૂર્ખા, તું આટલે તાર તો ઘેર છે.
ઘર સંગ ખાટલો સોઈને જતો રહે તો મારે શું કરવાનું?
એ તો તાર લેવા દે, મારું લેવા દેવા.
હા તો શું કરવા બોલો તાણ? અને તમે ઊંઘવા જતી ગયા?
કાકનો શેડ.
હા, પથરા ગાડી આયા છો શું છે ભાઈ?
આ તો ટીણીયાની છે.
ટીણીયા.
ટીણીયો આપણે ભાત ગાશું હે.
ખાટું ખાટું ગન જાતું હા પાત તો એટલે.
તાર જીવ પાડે.
મારે તો સાનું ગાય છે, તમને કહો છો તમારે જેવું.
અરે અમે બધા લગ્નમાં નતા જતા.
ઓહો, હેડો આમ.
જા હેડ મૂર્ખા.
તે મારે ભેગું ઊંઘવા છે તમે?
ઓહો.
શી સાઈડ ઊંઘે છે? આ સાઈડ કા સાઈડ?
ડાબી સાઈડ.
અરે એ સી સાઈડ આવે ડાબી સાઈડ હોય?
તું કદી ભણેલો જ નહીં.
ભણેલો ને એટલે તો ખબર નહીં યાર.
હવે આપણે એક વાતની ચર્ચા કરવી પડશે.
હા.
ટીણીયા ઘેર જવું પાદેશ સમ.
એ પાડવાનું કારણ શું? ઊંઘવા
કાટું કાટું બે વખત પાડ્યો.
ગોદા સોધારવાના આવશે ના ફેંક દે હમણાં ઊંચી કરી. એ લડાવ નહીં. હા, એમ તો વાગી છે પથરા ગાજ ના છે. ટીણિયા ઘેર હેડો કે અલ્યા તું મન ના દોસ્ત પકડ કે યાર. અજો ક્રેક કરે છે મારા હા કાયો.
ક્યારે બોલ્યો? બોલે બોલે ક્યારે પાડે.
અલ્યા હેડો ટીના બંગે, ટીના બંગે. આ તો હા હારું આમ તો મોની આવવાની. હેડો હેડો.
અરે ઓ મૂર્ખો ટીણિયા, આ બાઈક લઈ લે, લઈ બાઈક લઈ લે.
હે. આ તો પેલું રોયલ એનફિલ્ડ છે ને.
રોયલ એટલે પેલું નહીં પીવા વાળું.
અરે બાઈક છે રે.
સલાહ વાળું.
બુલેટ બુલેટ કે આમ કાળો બુલેટ ના મોઢા જેવું કાળો બુલેટ.
સલાહ વાળું. હા, કાળો ઉઠ લે મૂર્ખા, ઉઠ ઉઠ લે.
એ ટીના ભાઈ,
મરી ગયો.
શેમ ઊંઘી ગયો છે રે?
આ તો આમ દવાઈ નાખું.
જપ તું જપ આગળ ઉભ થાય. હા.
પકડ લે તારો ટચ્યો.
એ હા, હું તો ખેતરમાં ગયો તો પિન્ટુભાઈ નો ફોન આવ્યો તો કે આપણે તો મેં લમસોર આયા છું.
એ પછી?
તો કોઈ નહીં, હું તો ખાટલો પાણી હોય ના આવ્યો યાર ઘેર.
અરે ભાઈ, હું એ હાળું બહાર જતો, બહાર જઈને આવી અને હારાનું હું તો ઊંઘે તો યાર શાંતિથી. ગાડી બહાર ઊભી કરી, ગાડીને હાળી પંચર પડી જાય, દોડે દોડે ગાડી ઊભી કરી. ને મારો હાળું ખબર નહીં યાર, આ યાર ઊંઘવું તું કઈ તો ઊંઘવું પડે છે.
કઈનું ગુફાની યાર.
તને કશે કે આપણે તો હું તો પાછી સમ કરું, તો કૂદી ફોન કરું એમ ફરું હું તો.
હે આ વગર તો બની ગયો દાવ ખબર. હું તો ખેતરમાં છાંટે ખાટલો પાણી ના મને તો હાળ હે મને ત્યાં ઘરમાં આમ કોઈને રૂપિયો જાય ને તો મને હાલ જેમ તેમ થાય છે. હા, ખાટલો પાણી ઘેર લાવી દીધો ખેતરમાંથી.
એટલાથી?
હા, અને ઘઉં તો કોઈ લઈ નહીં જવાનું, ઘઉં તો આવડા જ આવડા ગયા છે.
એવું છે એમ?
તાણે એવું છે. આ શું કહેતો કે ખાટું ખાટું બહુ પાદે છે. આ શું કરો સર આ?
અરે લેટ ઓમ કાઢતી યાર, તું હું આમ કરું છું બધું યાર. આ જોજે હા ઘર પછી મારે ઘેર નહીં બેહવાનું. પાછું બે. એ ભાઈ, બે કે શાંતિથી બે.
ઝપકી જા. અરે તું તો યાર તાર ઘેર એ કોમ કરજો.
બે કે બે.
વાત કર, વાત કર, હું વાત કરવા આવ્યો, વાત કર હે.
તું યાર.
એ વાત કર લે.
હા ભજીયા પેલા આ રમણ આઈને કે ખબર છે, આ તો ખાટું ખાટું તોર પાડે છે.
તું યાર તો ઓબળાનું શાક બનાવ્યું તું કે?
હા.
એટલે ઘેર આવી ઓબળાનું પછી ઘેર આવી તો જો પચન પચન શું કે આપણે પીએ છીએ આ છે ને યાર પેલું મને નાખી.
ઓબળો.
સપટલો સન ના સપટલો સંધુ આવે.
તારો બા જલજીરા.
હા.
એ બુ કે
પચન પચન આવે છે ને કોક.
હા.
એ પીધી.
પાટા ગામલા.
10 મિનિટ પહેલા તો પીધી.
હા.
અને આજ સમય આવે ના ઊંઘ મને.
પણ હવે ભજીયા બધી વાત જવા દીધી તું કોણ ઊંઘવાનું હું સેટિંગ કર્યું?
હું ભાઈ સેટિંગ કરવા લે.
સેટિંગ નહીં યાર. એક જ ખાટલો છે.
મારે તો ઘેર બૈરું છે, મારે તો ઘેર બૈરું.
હું સુગ્યા ઘેર જતો રે.
સુગ્યો ઘેર જ ના, એની મોમાન ઘેર ગયો છે.
આ કાં તીરા કસનો સુગ્યો ને અંટીન બધા.
આંટી રું એ એવું છે.
આ ફોન તો.
અરે હા ભજી આપણે ભીખા લગનમાં યાર છે મજા આવી ગઈ નહીં?
મજા મજા આવી ગઈ.
ભીખાનું હતું, બીજા કોકનું હતું?
ભીખાનું લે.
સડ્ડી પહેરીને ફરતો.
અરે બા તમની વાત કરે સાહેબ જોઈએ.
આ બીજા બીજું બધું લાય ને.
બે દિવસ પહેલા લે આ ભીખા
હા.
પેલું બે નંબરનું લાઈન. હા ભકી એ આપણે કોમ ચોરી કરવા ગયા.
ના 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 ના, ઓનલાઈન જવાય.
હમ.
માર ખવડાવો.
આજ મારા હડકો ઘાસ રે આવ્યો હતો.
કામ પછી.
એ ભાઈ તારું ઊંઘવાનું શું કરવાનું છે? ઊંઘવાનું
તાર જે કરવું હોય એ મને ઊંઘાડ આટલી રાત કાઢ.
મારે તો ઘેર બૈરું છે ને.
એક મિનિટ, હું પેલા સુગાને ફોન કરું.
સુગ્યો હું કરે લે?
સુગ્યાને હું બોલાવું.
તું જ કઈ શિયાળ ખાંગ ગાથી ફરે છે.
ના ના, ફોન કરું સુગ્યાને.
નહીં કોટી લાવી જો લે મૂર્ખા.
બુધવારના મેળામાં ઢેડ આયા છે.
આ પછી બુધવારનો મેળો આવે છે.
પેલો મોખાઈ ભાઈ છે આપણા ગામમાં.
હેલો.
આપણા ગામમાં?
બધા
સુગા શું છે?
મોહાણામાં.
માર ઘેર આવજે તને તું માર ઘેર આય.
આમ શું કરીએ?
સુગો આવસ.
શું કહેતો?
એ હું કહું રોડ ઉપર જ આવેલો છું, આવસ સુગો આવસ.
લે એટલે કે ઊંઘવા દે.
ના.
ના ના ના.
ભાઈ હવે ભજીએ તને
યાર, તું તો અને આવ્યો કે કોમ કરો ને દિવાલ પર આટલા.
હા જોગલે સાહેબ લેપી નાખ જણવાને તો.
કરો.
ના ના, તું જપ નહીં યાર તું.
મિત્ર વાત કહો સમજો.
સુગો આવે, સુગા લાગે.
આપણે કોકના ઘેર ગયા હોય ને કોકના ઘેર સીધું રહેવાનું.
મને કોઈ ફરક પડતો નહીં. ભાષણ ના હાલ, બંધ થઈ જા.
એના ઘરમાં કોક દબાણ હાલતું હોય તાર તો મિત્ર કહેવાય.
મારા ઘરમાં કોઈ હાલતું જ નહીં, 7 દિન હું હાલે.
તો હું હેડે આયા તાર કોકના ઘેરમાં.
ઊંઘવા આવ્યો છું લે, ઊંઘવા.
અલ્યા.
પતી.
જીભમાં રાખ, બહાર નીકળી જાય, લબડી પણ હન્યા છે.
બંધ થાક તું એ.
હારું.
ગાતો હોય તું
સાચું બોલ્યો ટીનાભાઈ, ઓને મા બાપે કોઈ સંસ્કાર નહીં આવ્યા.
હું ના થાય.
શું કહેવું?
હેડો, આપણે સુગારા પાસે જઈએ.
ના, તમે હવે વાત સાંભળો.
એ, કોણ હેના આલ્યા છે? બે દાડા તો દારૂ પીને પડી રહેશે.
એ મારી વાત અલગ છે.
હા, તન મારી વાત એ અલગ છે.
હેડજો સુગ્યા પાસે.
બોલતો જ તી.
આજુબાજુ ખરોડા ખોપરું.
એ!
બાપા, મેં તો
મારા હારા જપો.
અમે તો ઇજ્જતદાર છે, આજુબાજુ પર ખબર રાખો.
ઇજ્જત.
તમે હેડજો.
ઇજ્જત. નવું વળી પેલું પીવાવાળું રોયલ એનફિલ્ડ લાવી દીધું. હેડો.
ગોડાઉન હેડો, ગોડાઉન હેડો.
હું ગોડાઉન, તારું ગોડાઉન છે હેટોનું.
ઓના બારોબાર ભરાઈ દઈએ પેલું બાજુ.
એમાં જ કરીએ.
હા, લેડો.
પેલા વાઘ ભાઈ એમ ગાડી દઈએ કે સુગાને નહીં હાલું રે.
સુગંધ ઘેર જઈએ હેડ.
કોકની ઇજ્જત કરતા એક
આવતો તો લે.
આવો તો હેડો, હેડો, હેડો.
સુગો રોડ ઉપર છે, હેડો.
હેડો.
બોલો.
હાલો, પણ ઊંઘી જતો રે.
ઊંઘ તારે?
હા.
રાતના 12 વાગે ઊંઘ બગાડવા આવ્યો છે કોકના ઘેર.
હેડ, હેડ.
હા, કોઈની ઇજ્જત તો રાખતું નહીં.
આ હું પહેલા
કોકની ઇજ્જત રાખે તો કોક આપણો એવાના ઘેર રાખે યાર.
પેલા મને જગાડ્યો રસ્તો તું આ તો બધો.
ઓ સુગો ભાઈ તો છોકરા આયા મૂડ હંતાઈને જઈશે. હારું લાગે છે ને આ સુગો ભાઈ જ જતા હોય લાગે છે. બૂમ તો પાડે. એ સુગાભાઈ!
બોલો ભાઈ, કોણ હતું?
અલે અમા ગલે યાર, તા મને જ વખત ગયો, અમા જલ્દી હેડો. શું જતા તે?
ઊંઘવા જેવો છું.
ઓમ શું જતા?
ઓમ છો?
ઘેર આવ.
ઓમ કે ઓમ લે.
ઓમ લે.
ઓમ જતું તું ને.
એ તો ઓટો મારતો હતો એટલે ઊંઘવા જેવો.
એ સ્વભાવ હાર કૂતરા જેવો ના રાખો. કોક કોમ કોક.
પછી ચાલે આવ્યું.
ગોમમાંથી.
તો કોક લાવો છો ને વાત મળી મને તો.
સ્કૂટી.
એવું આવે લે.
અબલી કુટી.
ઉબલી કુટી ના આવે લે પછી તો.
સ્કૂટી લે.
સ્કૂટી,
સ્કૂટી લે, આપણે ઉપર બે.
હા, એ સ્કૂટી.
ના, એક કામ કરવું પડે.
આ ઇબલી કુટી શોધી લાવે છે?
અરે હા કાકા, લે તું યાર, હું મગજની પત્તર ઠોકું, એક કામ કરવાનું છે આજ તમારે.
હા, બોલો.
એ જબ્બર કોમ પડી.
ના, ના,
બંધ થો કે બંધ થો?
ઓ ના, તા ઘેર ઊંઘવા છો.
ના ના ના. જય ગુરુદેવ.
આજનો દિવસ.
આ તો લઈ જા યાર.
ના ના.
અરે યાર, લઈ જવું પડે.
તમે ઘેર એકલા
એક કામ કર, વાઘાભાઈ ખાટલા પર ઊંઘાડીએ. વાઘાભાઈ નો અમે ખાટલો પૈ તો રહ્યા છે જ કે. વાઘાભાઈ ફોન કરીને કહી દઉં છું, ફોન લાવજો.
ટાઈમ યાર હું આવતા હાય
ઓ બાપ, ફોન કરું અને બૈરું લાવી દો.
જાન લે.
હું જાન લે, કોઈ તમને હંગ કરવા તૈયાર નહીં.
વાઘાભાઈ.
હા ભાઈ, એવું કોમ ના રે.
હા, હું એમ કે તો બે અમે આખો કર્યા. હા, મેં બે માણસ છું. હેલો, હું એમ કે તો કે આ મારે કાળુજીને થોડી વાર ઊંઘવા દે હતા, મારે ખાલી 3 જ કલાક, વહેલા 4 વાગે તો હેડ્યા જઈશું અને કાળું મોઢું લઈ.
ઓહો, તમારા દુકાને પેલો ખાટલો નહીં પડ્યો તો એ બો. ઓહો.
આ તો બહુ ઊંઘ છે.
હારું હારું, હવે ગાડી ને. હા, વાંધો નહીં, હા લેડો, સેટિંગ થઈ ગયું. હેડ ભાઈ.
મારે બેલેન્સ પૈસા.
ઓહો, 5 રૂપિયા તો બેલેન્સ કરાવું છું. એ તમને ખબર છે, હું 399 નું રિચાર્જ કરાવું છું ને તો અંબાણી ઘરમાં બેઠા બેઠા ચા પીવા ચાલે. તાણે એવું છે.
અલ્યા, ઉતરે તો કોક વાત કર.
સો ઉતરા.
તારા તો સીધો મૂતરી ગયો એ વાત કરે સાથે આ તો.
તે અંબાણીની વાત કરી લ્યા.
અને એ આપણા ગમે તે સપનું આવો, બીજો આવો, શિયાળાની ઠંડી છે, પોતાના ઘેર ઊંઘવાનું, બીજો ના વિચારવાનો. આ તો હું તો ઊંઘ્યો તો હું તો બીવાઈ ગયો. પછી કસ્મત ત્યાં સપાડી દીધો.
અરે, હું બીવાઈ ગયો તો લે.
ભાઈ, આપણે પાકથી ફરી ઊંઘમાં આપણને ખબર છે બાજુ હું
એ મને આમ હું આવ્યો છે ઊંઘ કોણ ઊંઘ કાઢી ગઈ.
હાલે, હટજો, લે, આ હાલું.
હટજો, હટજો.
ભાઈ, હું જાઉં તારે.
સમ?
મારે વેલા કોમ છે, જવાનું છે બહાર.
હારું, જો તાર.
ના ના.
હારું, જો ને, જો, જવા દે.
આવજે તાર.
ભાઈ, તમે હવે બાર જો, હેડો. હા, આવજો.
હારું, હેડો તને. હારું, શું કરીએ યાર? ઓ નથી યાર, કોઈ સંભાળવા નહીં તૈયાર યાર.
એનો સ્વભાવ કૂતરા જેવો છે, કોણ સંભાળે?
ઘેર કોણ લઈ જાય? એટલે હવે કૂતરા જેવો છે, રાતનો 2 વાગે ઊભો થઈને બેસી ગયો હોય, કૂતરો થઈને બેસતો હોય, આમ તો કોઈ ઠેકાણું નહીં. કૂતરાને ફેંકલ્યો ખાઈ જાય તો સારી રે.
હા હા.
તો યાર તારા હું હાડા
એમ છે યાર.
એવું છે આપણે એમ નહીં હાળું, આ તો ઉપર પડતા એમ પડે છે યાર બધો અહીંથી. લે હટજો, હટો, લે હટો. આ તો મારો હાળો આ શું કરે છે ભિખારી હોય બધી હટજો. અલ્યા ઓય, શું કરે છે લે તું?
અ ભાઈ ભાઈ ભાઈ.
હા.
આ કોણ છે?
એટલે આંટી.
તું આ શું કરે છે?
અરે તમારા પેલા બાપુ આવતા એટલે બે રહ્યો છે.
હાથ તો
12 વાગે આવે તારે?
અરે તો પેલી મોનેકનાથ ને માઉન્ટ આબુ વાળી બસ આવે છે ને.
હા, આપણે ખબર છે.
હા.
આ લાડી કોની છે?
અરે આ તમારા બાબાની છે.
આપડે ભાઈ નો ઘરો શું સાલી ભીખો ભાઈ આપણો જ માણસ છે.
હા, હા, ગાડી.
હાર હેડો.
હા ભાઈ.
હું વાત કરું છે એ આપણે એને છે ને, એને તમે હાથ પકડો, હું પગ પકડો, નકર મગજ કઈ જશે યાર, જવા જ નહીં. હું ગાડી દેશી જોઈને હો. હાલ હેડો, હેડો,
હા, હું ગાડી.
ઊંઘો.
રાગ રાગ લે.
ઊંઘો, ઊંઘો.
મારો સપનું છે.
ના ના, ઊંઘો. અમે હવારે આવ્યો હો.
આ રે કોઈની ઇજ્જત કરતા નહીં. કોકની ઇજ્જત રાખો, કોકની માન મર્યાદા રાખો તો કોક ઘેર ઊંઘાડે યાર.
હું ટીના ભાઈ જો, માર બસ આવી ગઈ.
હા હા, જો બે.
તમે જો. અને હું કહેતો આ યાર, અમે તો શાંતિથી ઘેર ઊંઘ્યા છીએ અને ઉપર પડતા એ કે મારા ઘેર ઓમ થાય છે, તેમ થાય છે.
અલ્યા, ના, ના.
આ બધા સપના નહીં આવતો યાર.
ટીના ભાઈ, સાચું બોલે, ઉપર પડતા હોય, હેડે આવતા હોય તો ખવડાવીએ. રાતના વણ માટે હું ધારો તો 2 વાગે ઉભું થઈને કામ બનાવું યાર.
અરે યાર, પણ હું આ બધું પેલું બધું અમને હારું.
હા.
લેડો જીએ તને આપણે હવે. હો કે?
જીએ.
લેડો તમે
અને અને આ વણ છે ને કદી સંગ ના કરતા ને કાપા
અરે ભાઈ, રાતના ઊંઘ બગાડે છે આ તો. હું પેલું કરું? લેડો આવજો.
ઓહો, હારું, હું એમ
હારું હેડો, હારું હારું હારું.